જોરબા બેહો તમે, બેહો, એ
હા હારું જો,
હાર તમે
બેહો, ચિંતા ના કરતા, હું આવું તારે,
હારું જો, જાતા ના જો
અલ્યા પણ હેડો તો.
આવો આવું.
હારું.
એટલે હજુજી તમારા જેવું કઈ માણસ જ નહીં લ્યા, હારા માણસ છો તમે એકદમ.
અલ્યા કશું વાંધો નહીં, થયા કરે. હેડો અલ્યા હેડો.
એટલે બહુ હારા માણસ.
ઓય ઓમાય ઓમાય ઓમાય,
હા
આ ગોમનો છે તું?
ના બાર નો એટલે આ ગોમનો છું.
અલ્યા પેલા ઘેર જાવું છે મારે.
પેલા ઘેર એટલે પણ કરા ઘેર નોમ લો.
નોમ મા ઉપર છે, મા ઉપર.
મા ઉપર લે.
ઓય
ઓહો, મા ઉપર તો લે ઘણા હોય.
અલ્યા જાડા હરખાસી ના લ્યા,
મોગરાઈ તો
અહીંયા લીલા કલરની ના ગુલાબી કલરની પાઘડી બોધો આવે માથામાં, ગુલાબી.
ગુલાબી મેં તું કાકો
ઓવે હા હા, હીરા હીરા અહીંયા ખર્ચો હે.
તેવું કામ હતું.
મારે કંકોત્રી હાલવાની છે અહીંયા.
કંકુતરી કની કંકુતરી
ઓવે આ કંકોત્રી અમારે પેલા ભોણાની છે.
ચિયો ભણો
એ બધું કેવું જરૂરી છે?
અંચાન બહેણે.
અલ્યા વાંચો પટકણો.
એક કામ કરો તમે ઓય સીધા જાઓ ને એવી લેબડી આવશે, લેબડી હશે ને એ બેઠા હશે નવરા તમાર ઘોડ,
હા હા હા, ગુનાગોળ.
એ નવરા બેઠા હશે એમ કહું.
અલ્યા હું નવરો દેખાવ છું તને?
સારું જો.
અલ્યા ધરતી ના કમળે મેલ્યો ચો ભીટકણો હવાર હવારમાં હારે પેલો ચકડો.
ઓહો હો હો હો, મારું બેટું અલ્યા તો વિશ્વ રેકોર્ડ તોડી નાખ્યો છે. મને તો એવું લાગે આ એકી દાડાની પંદર કંકુતરીઓ. હવે ચોય ચોય ફરવાનું સમજાતું નહીં મન તો. અને મારી બેટી બધી એક જેવી છે લ્યા. પણ હવે કરું હું આ મેથાઈની હાવકી નવરા ધૂપ ઘેર બેઠા હોય પણ એમને કે લાવો જતા હો, હાથ ગણું કરતા હો, પણ મારા બેટા હરમ ઘરની બહાર નીકળવા. હવે મારે શું કરવું? પણ હવે એક જ રસ્તો છે. હા હવે આટલા બધા પૈસા તો મારા બેટા કાઢવા એકદમ કાઠા પડશે કાઠા. એટલે હવે જેવું ખાણા એવા હાથ ગેણા એની સિસ્ટમ વાપરવી પડશે. જો બટાકાનું શાક હોય તો પંદર રૂપિયા અને પનીરનું હોય તો સો રૂપિયા. આની જ આઈડિયા કરવી છે અને ફટાફટ પટાઈને આવતો રહું. ઓએ બસ આની જ કરવી છે. કાલથી ચાલુ થાય છે એટલે કાલથી લગાતાર લઈ લો કે દમ. હા
મારા બેટાને આખા ગામની મોટી માં થઈ જાવ છે ના જુએ તો પાવર કરી મારા હોમું. અને પેલો નટાઈ આ સેતુ જેવડો છે, સેતુ જેવડો દોઢ ફૂટ્યો તોય મને મારો બેટો બોલતો હતો. પણ એક દાડો એવા ઘાટમાં લેવા છે ને કે વાત છોડો, મારા બેટા બે એક થઈ જશે, એક બળદ જેમ થઈ જશે, મારું શેતર શેડી છે મારા બેટા. પણ એને શું ખબર કે એક દાડો હું એનું શેતર શેડી નાખ્યું.
આય
ઓ જોરભા, બોલો બોલો.
અલ્યા, હું તો ભૂલી ગયો તો તમને ઘરને બર બધું ભૂલી ગયો તો,
અલ્યા એ આવ તો ના હોય લે આવ.
પણ કેટલો ટાઈમ થઈ ગયો તણે.
હા, ટાઈમ થઈ ગયો છે હો.
હવે હું શું કહું છું,
હા બોલો બોલો.
મને Kankotri નામ લખાવજો.
Kankotri નામ લખવા એમને?
હોવે,
લાવ લખી તરત.
ત્રણ નામ લખવાનું છે.
કુના કુના?
કોક એક પેલા તો તંદુરજી, એવું કોક નામ છે તંદુરજી, પ્લોમ રાખી છે ખેંચ્યું કપે
ઓય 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 ઓય
એક ઈયાનું, અને એક પેલા ટોપી પહેરી છે માથા બટકા બટકા ને હરખા છે ઈયાનું, અને એક તમારું.
ઓય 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 ઓય, લાવ લખી ચાલુ. હારું હારું લાવ.
લ્યો,
કુનાથી શરૂઆત કરું? પેલા હજુરજી નું.
અલ્યા તમને તો કોઈ ગમે બેઠા ના બોલાતું, આ તો હું હોય ને અને તમે હાથ પકડીને રાવણ લઈ જવું. ના ના તે વાત કરો છો તો હાથ ગણું જ લખવા નહીં જાવું.
એટલે મારે તો કોમ હોય, હું ચેવડી જાઉં કોઈ.
અલ્યા નવડા ધૂ જોન વાથી જોન ના હમણાં
એટલે સોળવા હેના આવો તમે લ્યા.
હમણાં
હા, ઈયનું ઈયનું જ લખું, એવું નામ લખું કે જિંદગી ભર યાદ રાખી દીધો અમને. હવે કોનું નામ લખું? હવે એ
શું છે લ્યા?
હા, ઉવે નટાઈ નટાઈ નટુ, ઉભા રહેજો. લ્યો અને નટાઈ નું અને મારું ઉભા રહો. રેડી લ્યો, આ લેજો.
કમ્પ્લેન લશે પણ
કમ્પ્લીટ, એકદમ રેડી.
ઓવે, આમ પાછા આવી જાજો વિવોમાં.
ઈ તો આઈ જાય હડે હું.
શું કીધું?
એ ભલે ભલે.
લ્યો તાન બેહો.
એ એવું નામ લખ્યું છે, એવું લખ્યું છે કે નટિયો અને હજુરિયો એક ઉડશે એક ઉડશે.
પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર ને સોળ સોળ.
કોણ ને આ હત્તરપુરી
અલ્યા જોરભા, અલ્યા ઘણા દાડે ઓટો મારે છે આવરા.
ખાસો ટાઈમ થઈ ગયો.
ચમ જો લ્યા, હું તો ભૂલી જ ગયો તો તમે લ્યા.
હું એ ભૂલી ગયો તો પેલા મેથાન ઘેર ગયો પૂછતો પૂછતો લખાઈ ના આવ્યો. એટલે
આ કોની Kankotri છે અને કોણ પરણે છે?
તમારી છે. હે ભોણો?
હા, ભોણો પરણે છે એમ?
હવે ભોણો પડે છે ભોણો.
લે આ ભણો તો હો પણ તો પણ આ નોમ ચીએ લખ્યું છે? હે, આવું લખ્યું છે હજુરિયો કાળો ડમર, હજુરિયો ખજુરિયો.
ચમ હું લખ્યું છે?
હે મારા અલ્યા કંકુતરી ના હાલવી તો ના પાડી દો કે આવા નોમ ચો લખવાના આવે છે નાના તે?
અલ્યા લ્યો પેન, આ ચેચીન વળી લખો પરું.
અલ્યા પણ આવા નોમ તો ના હોય, હું એમ કહું છું. અને આ છેલ્લે તો તમને કહેવા જેવું નહીં, તમે આવા આવા નોમ લખીને આવો છો નાના તે. હે
અલ્યા મેં લઈ લેશે.
તો
પેલા મેથાઈ પાસે લખાયા છે.
કોની લેશે?
મેથાઈ
ઓહ તારી, અલ્યા મેથેલા ચમ આટલી ઉકળીઓ ઉકળી છે? આ કોના કોના નામ લેશે બીજા
બીજા એક આ નટુ કાકા નાલવાન બાકી છે, ઈ માર પાસે પડી છે.
બતાવજો. અલ્યા આવું લખ્યું છે લ્યા. અલ્યા તો માર કરથી ચાર સળિયા તું આગળ થયું છે લ્યા. હે અલ્યા સમજો ને તમે. નટાઈ ચોસી નટાઈ, હેડો નટાઈ ઘેર બતાવું તમને પાછ. હાલ કોઈ કહેતો નહીં તમને. હેડો આગળ.
કોકી લ્યા.
અલ્યા નટાઈ ઘેર હેડો, બધું સમજાવું. આ તો માર કરતી જોઈ ગયું છે લ્યા. પણ મેથિયા મેથિયા તન તો નહીં છોડું હું. અલ્યા નટાઈ, અલ્યા નટાઈ બહાર નીકળો ને કે ચોય મોઢું કાઢેવા નહીં રહ્યો ચોય.
કોણ લે? ઓહો હજુરજી,
રામ રામ.
આ ચાણા આયા લ્યા.
અલ્યા એ તો ઠીક આયા છી, પણ આ નોમ જુઓ તમારા નોમ કંકોત્રી હું લસીને આયા છી જુઓ તો ખરી. નટુ ગટુ અને ફટુ અને ચિલ્લું તો ઓછો. અલ્યા નટુ ગટુ અને ફટુ તો કોઈ નહીં. અને આ હું છે? આ નટુ ડોશીનો ગુલામ અને એ ઊંધી ટોપી વાળો.
ચમ લે આવું નશું? આ તો કોઈ નહીં હારા માન નહીં જોતી.
અલ્યા મેં નહીં લખ્યું.
તો
અલ્યા હજુરજી કહેજો કોની લખ્યું છે?
અલ્યા મેથે લખ્યું છે. આ મારું જુઓ મારું
ઓહો હજુરજી કાળો ડોમર. ઓ હજુરજી મોર જઈ પેલી ડોગ ની
એ બરોબર છે, પણ આ તમાર તો જુઓ ખરી નોમ લખ્યું છે કે તો ઉકો લખ્યો બરો છે કંકોત્રી.
મેચો જો, આ તો મેચો ના બતાઈ લ્યા.
હેડો બધી પછી વાત, કંકોત્રી લાવ. લ્યા જાય રે જાય. હેડો મેં તો ઘેર હતો ને.
હેડજો હેડો.
ક્યારે જ છે મેં થઈ
હેડો હેડો જલ્દી હેડો.
વાઈન હારીને જ ભૂલ કરી, મને તો એવું લાગે.
હે કંકોતરી હજુરજીની રે લખાય, આજ પેલા મોગર બાચી રહી જોઈ. અલે આ તારી આ નક્કી વરઘોડું માર ઘેર આવ્યું, હમણે મારે કાઢવું છે. એ હજુરજી ભૂલ થઈ લે, મારી લે હજુરજી લે. અલે માફ કર દો લે. અલે ભૂલથી લખાઈ લે, મને નથી ખબર લે.
હજુરજી
હજુરજી અલ્યા કોક કોક લે દૂર ભલ્યા.
અરે કોઈ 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 વાંધો નહીં, એ તો પટી ગયું પટી ગયું પટી ગયું.
હે કેમ લે?
અરે એ તો હેડ્યા કરે હવે, એ તો વાંધો નહીં. હું કહું છું એ તો એવું તો મજાક મસ્તી હેડી જાય.
અલ્યા એ તો એ તો માર પેન થોડી ફરી જી લે, ભૂલ થઈ ગઈ લે તો.
અલ્યા કશું વાંધો નહીં. આ સાપરું છે ને લ્યો, કોમ છે થોડું, આવો અલ્યા પણ એ તો ભૂલી ગયો હું, કશું વાંધો નહીં.
ઓવે ના મુની આવ લ્યા.
કંકોત્રી નોમ શું ગમે એવું લખાણું, અમને કોઈ ટેન્શન નહીં. શું છે?
એવું છે એમને
હા, એ તો કાલ અમે લખશે પરું.
તો તો હતો નહીં, કોઈ ચિંતા કરો નહીં.
હાલો આવો. હા તમે બે મહેમાન.
જોરબા બેહો તમે, બેહો એ
હો સારું જો,
હા તમે બે.
બેહો, ચિંતા ના કરતા, હું આવતા
હા સારું જો, જાતો ના જો
અલ્યા પણ હેડો તો.
આવો આવો.
સારું. મારા વર્ષ હોય ને ઘરની કોક મેટર હશે બધું પલટી ગયું. આ તો કોઈ માણસો છે કોઈ ખબર પડતી નહીં ઢીમ દીન હો.
એટલે હજુજી તમારા જેવું કઈ માણસ જ નહીં લ્યા. હારા માણસ છો તમે એકદમ.
અલ્યા કશું વાંધો નહીં, થાય કરે. હાડો અલ્યા હાડો.
એટલે બહુ હારા માણસ. અલ્યા હું એની તો છેતરીને ભૂમ દઈને કર્યું મારું.
તમને શું લાગે છે કે હારા બીજી વાર કોઈનું નામ લખશે આવું ખરાબ લ્યા?
અલ્યા એ તો નોમ લખી કે ના લખી, પણ તમે સબસ્ક્રાઇબ અને લાઈક કરવાનું ના ભૂલતા.
ઓવે.